હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળનું પ્રકરણ નંબર 2 જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે. બીજું ચેપ્ટર છે આપણું વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ ઇવોલ્યુશન, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો લઈએ આપણે પ્રથમ પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. જેમાં પેલું, પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા ભરતીવાદની ચર્ચા કરો. ઘણા વિદ્યાર્થી મિત્રો આને સ્ક્રીનશોટ પાડીને લખતા હોય છે, પણ વિદ્યાર્થી મિત્રો તમે વાંચીને સાંભળી લખશો તો તમારી યાદશક્તિમાં વધારો થશે, પરીક્ષામાં તમારે સારા માર્ક્સ કવર થશે. પછી તો તમને જે અનુકૂળ આવે તે. પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા ભરતીવાદની ચર્ચા નીચે મુજબ આપેલ છે, જેમાં ઇંગ્લેન્ડના ભૂગોળવિદો સર જેમ્સ જીન્સ તથા જેફરીજે સૌર પરિવારની ઉત્પત્તિ માટે 1919માં ભરતી ઉત્કલ્પના રજૂ કરી હતી. આ ઉત્કલ્પના પ્રમાણે વિશાળકાય વાયુપિંડ ધરાવતા આદિ સૂર્યની નજીકમાંથી એક પ્રવાસી તારો પસાર થયો. આ પ્રવાસી તારો સૂર્ય કરતા કદમાં મોટો હતો, તેથી તેનું ગુરુત્વાકર્ષણ બળ પણ વધુ હતું. આ પ્રવાસી તારાના ગુરુત્વાકર્ષણ બળને કારણે સૂર્યની સપાટી પર વાયુ વી ભરતી આવી. વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌર પરિવાર આવશે, બરોબર? એટલે તમારે સૌર પરિવાર કરી નાખજો. આગળ જોઈએ, સિગાર કે ચિરૂટ આકારનો વાયુ વી જથ્થો પ્રવાસી તારા તરફ આકર્ષાયો અને તે સૂર્યમાંથી છૂટો પડી ગયો. સૂર્યમાંથી છૂટા પડેલા ભાગને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળને કારણે ધરીભ્રમણ અને પરિક્રમણ ગતિ પ્રાપ્ત થઈ. સમય જતા સિગાર આકારનો છૂટો પડેલો ભાગ ઠરવા લાગ્યો. સંકોચન પ્રક્રિયાને કારણે તેનું વિભાજન થયું, તેમાંથી ગ્રહો ઉદ્ભવ્યા. સૂર્ય અને ગ્રહો વચ્ચે પણ આ જ પ્રક્રિયાનું પુનરાવર્તન થતા ઉપગ્રહો બન્યા. આ ઉત્કલ્પના પ્રમાણે આપણા સૌર પરિવારનો ઉદ્ભવ થયો. હવે આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની અલગ અલગ માંગણી હોય તો આ બધી જ માંગણી તમારી Ved Digital Education નામની એપ્લિકેશનમાં પૂરી થશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી ગૂગલ પ્લે સ્ટોરમાં આવેલી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે જુદા જુદા મેનુમાં પેડ કોર્સ, એક્ઝામ પેપર 3થી 12માં જવાનું, બરાબર? 3થી 12માં જશો એટલે તમારું ધોરણ ખુલે, એમાં તમારા વિષય ખુલશે, બરાબર? આ 6થી 10ના છે, એવી રીતે તમારા વિષય ખુલે, એમાં પાઠમાં જશો એટલે તમને વિડીયો મળશે. અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, પાઠ્યપુસ્તકમાં જવાનું, વિષયમાં જવાનું, એટલે વેદ ડિજિટલના વિડીયો તમને ફ્રીમાં મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. બીજું, નિહારિકાવાદ સમજાવો. તો નિહારિકાવાદની સમજ નીચે મુજબ મેળવીએ. આ ઉત્કલ્પના પ્રમાણે અબજો વર્ષ પહેલા અવકાશમાં ઠંડુ અને ગતિહીન વાયુવીય વાદળ અસ્તિત્વ ધરાવતું હતું. વાયુવીય વાદળમાં રહેલા વાયુઓના પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળના કારણે ભારે ઘર્ષણ થયું અને તે તપ્ત અને પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકામાં રૂપાંતર પામ્યું. કાન્ટની આ વિચારધારામાં ફ્રાન્સના ખગોળશાસ્ત્રી અને ગણિતજ્ઞ લાપ્લાસે 1796માં સુધારો કર્યો. તેણે આરંભથી જ પરિક્રમણ કરતી ખૂબ જ તપ્ત નિહારિકાની કલ્પના રજૂ કરી. કેન્દ્ર ત્યાગી બળના કારણે નિહારિકાની સપાટી પરથી સમયાંતરે એક પછી એક વાયુવીય જથ્થો છૂટો પડી વલય આકારે અવકાશમાં ફેંકાયો. આ વાયુવીય પદાર્થોનો જથ્થો નિહારિકાના પોતાના ગુરુત્વાકર્ષણ બળને લીધે તેની આસપાસ ફરવા લાગ્યો. આ વાયુવીય પદાર્થોનું ધીમે ધીમે સંયોજન અને એકત્રીકરણ થવાના કારણે વલયાકાર વાયુવીય પદાર્થો ઘન ગોળાકારમાં પરિવર્તિત થયા, જે ગ્રહો તરીકે ઓળખ પામ્યા. ગ્રહોનું ઘનીકરણ થતા પહેલા આ સમગ્ર પ્રક્રિયાનું પછીથી પુનરાવર્તન થતા ગ્રહોમાંથી ઉપગ્રહો બન્યા. મૂળ નિહારિકાનો બાકી રહેલો ભાગ તે સૂર્ય કહેવાયો. આ રીતે સૌર પરિવારનો ઉદ્ભવ કરોડો વર્ષો પહેલા થયો. ત્રીજું, પૃથ્વીની આંતરિક રચના વર્ણવો. પૃથ્વીની આંતરિક રચના નીચે મુજબ જોઈએ. પેલું, પૃથ્વીની ઉત્પત્તિ થઈ ત્યારે તે અત્યંત ગરમ વાયુના ગોળા સ્વરૂપે હતી. સમયાંતરે તેનું ભૂકવચ ઠરીને ઘન બન્યું. હજુ તેના આંતરિક ભાગમાં કેન્દ્ર તરફ તે અત્યંત ગરમ સ્થિતિમાં છે. પૃથ્વીની સપાટીથી કેન્દ્ર સુધીના મુખ્ય ત્રણ વિભાગો નીચે પ્રમાણે છે. પેલું મૃદાવરણ એટલે કે ઘનાવરણ. પૃથ્વીની સપાટીથી લગભગ 35થી 40 કિલોમીટર સુધીનો આ આવરણ છે. મિશ્રાવરણ, મેન્ટલ મૃદાવરણની નીચે આશરે 2880 કિલોમીટર સુધીનો વિસ્તાર છે. અને ભૂગર્ભ નિફે 2880 કિમીથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો આ વિસ્તાર છે. મૃદાવરણ, તો આ આવરણની સરેરાશ જાડાઈ 33 કિલોમીટર જેટલી છે. પૃથ્વીની સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર સિયાલ કહેવાય છે, જેમાં એસઆઈનો અર્થ સિલિકા એટલે કે રેતી અને એએલનો અર્થ એલ્યુમિનિયમ થાય છે.
આવી રીતે સિયાલ. એસઆઈ નો અર્થ સિલિકા રેતી અને એએલ નો અર્થ એલ્યુમિનિયમ થાય છે. બંને ખનિજ દ્રવ્યોના પ્રથમ બે અક્ષર લઈને આ આવરણ સિયાલના નામે ઓળખાય છે. સિયાલની નીચેના પડકે સ્તરને સીમા સાઈમા કહે છે, જેમાં એસઆઈ નો અર્થ સિલિકા રેતી છે અને એમએ નો અર્થ મેગ્નેશિયમ થાય છે. મૃદાવરણમાં સપાટી પર બેસાલ્ટ ખડકો અને નીચેના પડમાં ગ્રેનાઇટ ખડકો આવેલા છે. મિશ્રાવરણ. મિશ્રાવરણ મિશ્ર ખનિજ દ્રવ્યોનું બનેલું હોવાથી તેને ભૂરસ કહે છે. આ વિસ્તારમાં બેસાલ્ટ ખડકો સવિસ્તર આવેલા છે. ભૂગર્ભ. ભૂગર્ભને કેન્દ્રીય ધાતુપિંડ કહેવામાં આવે છે. આ સ્તરમાં નિકલ અને લોખંડના ખનિજ દ્રવ્યો મુખ્ય હોવાથી તેને નિફે કહે છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ કે ચુંબકીય બળ આ ધાતુપિંડને આભારી છે. આ આવરણનો વ્યાસ આશરે 6020 કિલોમીટરનો છે. સૌર પરિવાર એટલે શું? સૌર પરિવારના સભ્ય તરીકે પૃથ્વીની એક ગ્રહ તરીકે ચર્ચા કરો. તો સૌર પરિવાર અને સૌર પરિવારના સભ્ય તરીકે પૃથ્વીની એક ગ્રહ તરીકે ચર્ચા નીચે મુજબ જોઈએ. સૌર પરિવારમાં 8 ગ્રહો, 173 કરતાં વધુ ઉપગ્રહો, આશરે 45,000થી વધુ લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેને સંયુક્ત રીતે સૌર પરિવાર કે સૂર્યમંડળ કહેવામાં આવે છે. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન સૂર્યમંડળના 8 ગ્રહો છે. આમ સૌર પરિવારના અતિ મહત્વના સભ્ય તરીકે તેમજ માનવના નિવાસ સ્થાન એવી પૃથ્વીની ગ્રહ તરીકેની નોંધપાત્ર વિશિષ્ટતાઓ નીચે મુજબ છે. જેમાં પેલું, સૌર પરિવારમાં બુધ અને શુક્ર પછી તે ત્રીજા સ્થાને છે. તે સંપૂર્ણ ગોળ નથી, પરંતુ ધ્રુવો પાસે સહેજ ચપટી છે. તેનો ધ્રુવીય વ્યાસ 12,714 કિલોમીટર અને વિષુવવૃત્તીય વ્યાસ 12,756 કિલોમીટર છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા 365.25 દિવસ લાગે છે. પોતાની ધરીની આસપાસ પશ્ચિમથી પૂર્વ દિશામાં 23.9 કલાકમાં તે એક આંટો મારે છે. કેટલા સમયમાં વિદ્યાર્થી મિત્રો? 23.9 કલાકમાં તે એક આંટો મારે છે. તેથી દિવસ અને રાત થાય છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર છે, જ્યાં સજીવ સૃષ્ટિ નથી. પૃથ્વી પરના વાતાવરણમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન તથા અલ્પ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, ઓઝોન વગેરે વાયુઓ આવેલા છે. પૃથ્વી પરનું વાતાવરણ આપણને ઉલ્કાઓ સામે રક્ષણ આપે છે. સૂર્યની આસપાસ પૃથ્વીની પ્રદક્ષિણાથી અનુભવાય છે. પૃથ્વી સપાટી પર 71% ભાગમાં જલાવરણ છે. પાંચમું, બિગ બેંગના સિદ્ધાંતો વર્ણવો. તો બિગ બેંગના સિદ્ધાંતને નીચે મુજબ જોઈએ. બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધે બિગ બેંગ સિદ્ધાંત વધુ આધુનિક ગણવામાં આવે છે. આ સિદ્ધાંતને વિસ્તરણ પામતા બ્રહ્માંડની વિચારધારા કહે છે. આ એક વિસ્તરણવાદી સિદ્ધાંત છે. બેલ્જિયમ વિદ્વાન જ્યોર્જ લિમિત્રેએ આ સિદ્ધાંત આપ્યો છે.
1920માં એડવિન હબલના નામના ખગોળશાસ્ત્રીએ જાહેર કર્યું કે બ્રહ્માંડનો વિસ્તાર થઈ રહ્યો છે. સમયાંતરે આકાશગંગાઓ અવિરતપણે એકબીજાથી દૂર ખસી રહી છે. બિગ બેંગ સિદ્ધાંત અનુસાર બ્રહ્માંડના વિસ્તરણ સંદર્ભે વિવિધ તબક્કાઓ નીચે જણાવેલી અવસ્થાઓમાં થઈ રહ્યા છે. બ્રહ્માંડની રચના જેનાથી થઈ છે તે આદિ પદાર્થો પ્રારંભે અત્યંત સૂક્ષ્મ તથા નાના ગોળાના સ્વરૂપમાં હતા. તેઓનું તાપમાન અને ઘનતા ખૂબ જ હતા. આ ઘટના બાદ આશરે 3 લાખ વર્ષ દરમિયાન તાપમાન 4500 ડિગ્રી કેલ્વિન સુધી નીચું આવી ગયું હશે અને આણ્વિક પદાર્થોનું નિર્માણ થયું હશે. બિગ બેંગ થતાની સાથે માત્ર 3 જ મિનિટમાં પ્રથમ પરમાણુની ઉત્પત્તિ થઈ હશે. ખૂબ જ નાના ગોળાઓમાં પ્રચંડ વિસ્ફોટ થતા તેમાં રહેલા કણો અંતરિક્ષમાં વિખરાઈ ગયા તથા બ્રહ્માંડમાં વિસ્તરણ પામ્યા. બિગ બેંગ થતાની સાથે માત્ર 3 જ મિનિટમાં પ્રથમ પરમાણુની ઉત્પત્તિ થઈ છે. આ ઘટના બાદ આશરે 3 લાખ વર્ષ દરમિયાન તાપમાન 4500 ડિગ્રી કેલ્વિન સુધી નીચું આવી ગયું હશે અને આણ્વિક પદાર્થોનું નિર્માણ થયું હશે. વાતાવરણ અને જલાવરણનો વિકાસ કેવી રીતે થયો સવિસ્તર લખો. વાતાવરણ અને જલાવરણનો વિકાસ કેવી રીતે થયો સવિસ્તર લખો. વાતાવરણ અને જલાવરણનો વિકાસ નીચે મુજબ થયો, જેની વિગતે ચર્ચા કરીએ. વાતાવરણ અને જલાવરણનો ઉદ્ભવ અને વિકાસ નીચે પ્રમાણેની અવસ્થામાં થયો છે. પ્રથમ અવસ્થા, પૃથ્વી પરના પ્રારંભિક વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ વિશેષ પ્રમાણમાં હતા. સૂર્યના સૌર પવનોને કારણે પૃથ્વી પરના આદિકાલીન વાયુઓ દૂર થઈ ગયા. વાતાવરણની ઉત્ક્રાંતિની આ પ્રથમ અવસ્થા હતી. દ્વિતીય અવસ્થા, પૃથ્વી સમયાંતરે ઠંડી પડવા લાગી, પરિણામે તેની અંદરથી વાયુઓ અને પાણીની વરાળ બહાર નીકળવા લાગ્યા. આ અવસ્થા દરમિયાન વાતાવરણમાં પાણીની વરાળ, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને એમોનિયા વાયુઓનું પ્રમાણ વિશેષ હતું. જ્વાળામુખીઓના પ્રસ્ફોટનના કારણે વાતાવરણમાં પાણીની વરાળ અને અન્ય વાયુઓનું પ્રમાણ વધતું રહ્યું. તૃતીય અવસ્થા, આ અવસ્થામાં પૃથ્વી ઠંડી પડવાને કારણે વરાળનું ઘનીભવન શક્ય બન્યું, જેથી વૃષ્ટિ થવા લાગી. વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વૃષ્ટિજળમાં ભળી જવાના કારણે પૃથ્વી પરનું તાપમાન ઘટવા લાગ્યું. પરિણામે મુસળધાર વરસાદ થવા લાગ્યો. વરસાદનું પાણી પૃથ્વી સપાટી પરના ઊંડા અને વિશાળ ગર્તાઓમાં એકઠું થવાને કારણે સાગરો અને મહાસાગરો રચાયા. પ્રકાશ સંશ્લેષણના કારણે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધ્યું. મહાસાગરો ધીમે ધીમે ઓક્સિજનથી સંતૃપ્ત બન્યા. વાતાવરણમાં ઓક્સિજન વાયુની માત્રા 200 કરોડ વર્ષ પહેલા પ્રમાણસર બની. તો પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, એક તારક ઉત્કલ્પના ટૂંકનોંધ લખો. તો એક તારક ઉત્કલ્પના પ્રમાણે પૃથ્વીનો ઉદ્ભવ એક તારામાંથી થયો હોવાનું માનવામાં આવે છે. એક તારક ઉત્કલ્પનાના બે મત પર આધારિત છે. પેલું, વાયુવીય રાશિ ઉત્કલ્પના. જર્મન તત્વજ્ઞ ઇમેન્યુઅલ કાન્ટના મત પ્રમાણે અવકાશમાં ઠંડુ અને ગતિહીન વાયુ વાદળ હતું. વાયુવીય વાદળ વાયુ કણોના પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળના કારણે એક ગરમ અને પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકામાં રૂપાંતરણ થયું. નિહારિકા વાદળ ઉત્કલ્પના. ફ્રાન્સના ખગોળશાસ્ત્રી અને ગણિતજ્ઞ લાપ્લાસે કાંટની વાયુવીય રાશિ ઉત્કલ્પનામાં સુધારો સૂચવ્યો. તેના મતાનુસાર વાયુવીય અને ધ્રુવીય રાશિના આદિ પદાર્થમાંથી સૂર્ય અને ગ્રહોનો ઉદ્ભવ થયો. બીજું, સૌર પરિવારના સભ્યો વિશે ટૂંકી માહિતી આપો. તો સૌર પરિવારના સભ્યો વિશે ટૂંકી માહિતી નીચે મુજબ આપેલ છે, જેમાં સૌર પરિવારના 8 ગ્રહો, 173 કરતાં વધુ ઉપગ્રહો, આશરે 45,000થી વધુ લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેને સંયુક્ત રીતે સૌર પરિવાર કે સૂર્યમંડળ કહે છે. સૂર્ય સૌર પરિવારનો વડો છે. સૂર્ય મધ્યમ કદનો તારો છે જે સ્વયં પ્રકાશિત છે. તે પોતાના પરિવારના સભ્યોને પ્રકાશિત કરે છે. તે પૃથ્વીને જરૂરી ઉર્જા પૂરી પાડે છે. ધૂમકેતુઓ વિશિષ્ટ આકાર અને દેખાવવાળા તથા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા આકાશી પદાર્થોને ધૂમકેતુઓ અથવા પૂંછડિયા તારા કહેવાય છે. સૂર્યમંડળમાં કુલ 8 ગ્રહો છે. પેલું બુધ, આ ગ્રહ કદમાં સૌથી નાનો અને સૂર્યની સૌથી નજીક છે. આ ગ્રહની સપાટી પર પર્વતો, ખીણો અને જ્વાળામુખી આવેલા છે. શુક્ર વિનસ, તે સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે. અહીં સૂર્યોદય પશ્ચિમમાં અને સૂર્યાસ્ત પૂર્વમાં થાય છે. પૃથ્વી સજીવ સૃષ્ટિ ધરાવતો એકમાત્ર ગ્રહ છે. તે સૂર્યની પ્રદક્ષિણા કરે છે, તેથી પૃથ્વી પર ઋતુચક્ર સર્જાય છે. મંગળ તે નારંગી રંગનો નાનો, ઠંડો અને શુષ્ક ગ્રહ છે. ગુરુ તે કદમાં સૌથી મોટો અને ઝડપી ધરીભ્રમણ ધરાવતો ગ્રહ છે. શનિ તે 3 વલયો ધરાવતો ગ્રહ છે. યુરેનસ, વિલિયમ હર્શલે 1781માં આ ગ્રહ શોધ્યો હતો. નેપચ્યુન લીલો રંગ ધરાવતો આ ગ્રહ યુરેનસ કરતા થોડો મોટો છે. સૌરમંડળમાં આશરે 45,000થી વધુ લઘુગ્રહો અને 173 કરતા વધુ ઉપગ્રહો આવેલા છે. ત્રીજું, યુગ્મ તારક અથવા દ્વૈત તારક ઉત્કલ્પના લખો. તો બે અમેરિકન વૈજ્ઞાનિકો ટીસી ચેમ્બરલેન અને મોલ્ટને 1900માં આ ઉત્કલ્પના આપી હતી. તેઓના મતાનુસાર બ્રહ્માંડમાં સૂર્ય પાસેથી એક ભ્રમણશીલ પ્રવાસી તારો પસાર થયો. આ તારાના ગુરુત્વાકર્ષણ બળના કારણે સૂર્ય સપાટીમાંથી કેટલાક પદાર્થો છૂટા પડી બ્રહ્માંડમાં દૂર સુદૂર વિખેરાઈ ગયા. આ છૂટા પડેલા ભાગ ગ્રહોમાં રૂપાંતરિત થઈ સૂર્યની આસપાસ ફરવા લાગ્યા. ચોથું, સૂર્ય વિશે ટૂંકનોંધ તૈયાર કરો. સૌર પરિવારનો વડો સૂર્ય સ્વયં પ્રકાશિત તથા મધ્યમ કદનો તારો છે, જેની કેટલીક નોંધપાત્ર બાબતો નીચે મુજબ છે. પેલું, તેનો વ્યાસ 13,92,000 કિલોમીટરનો છે, જે પૃથ્વીના વ્યાસ કરતા આશરે 109 ગણો વધુ છે. તેનો ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ કરતા 28 ગણું વધારે છે. તે ખૂબ જ ગરમ વાયુપિંડ છે. તેની સપાટીનું તાપમાન આશરે 6000 સેલ્સિયસ છે. 12,000 અબજ ટન કોલસો બાળવાથી જેટલી ઉર્જા પેદા થાય તેટલી ઉર્જા સૂર્યમાંથી પ્રતિ સેકન્ડે પેદા થાય. ખાસ યાદ રાખજો. સૂર્યની સપાટી પર દેખાતા કાળા ધબ્બાને સૂર્ય કલંકો કહે છે. સૂર્ય પૃથ્વીનો મુખ્ય ઉર્જા સ્ત્રોત છે અને પૃથ્વી સૂર્યનો ગ્રહ છે. ચલો, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ટૂંકમાં ઉત્તર લખો. ધૂમકેતુ એટલે શું? તો વિશિષ્ટ આકાર અને દેખાવવાળા તથા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા આકાશી પદાર્થોને ધૂમકેતુઓ કહે છે. પૃથ્વી પરથી જોતા ધૂમકેતુ પ્રકાશિત પુચ્છ ભાગ ધરાવતો હોવાથી તેને પૂંછડિયા તારા તરીકે ઓળખવામાં આવે છે. હેલીનો ધૂમકેતુ સૌથી વધુ જાણીતું ધૂમકેતુ છે, કે જે આપને ખબર છે દર 76 વર્ષે દેખાય છે. આકાશગંગા એટલે શું? તારા વિશ્વ કે તારા મંડળને આકાશગંગા કહે છે. આપણો સૂર્ય મંદાકિની આકાશગંગાનો સભ્ય છે. આકાશગંગામાં ખૂબ જ મોટી સંખ્યામાં તારક સમૂહો આવેલા છે. ત્રીજું, પાર્થિવ ગ્રહો કયા કયા છે? તો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ પાર્થિવ ગ્રહો છે. જોવિયન ગ્રહો એટલે શું? તો જે ગ્રહો પૃથ્વી ગ્રહની કક્ષાની બહાર આવેલા છે તેમને જોવિયન ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન બાહ્ય ગ્રહો કહેવાય છે. ટેરાફાર્મિંગ શું છે? તો નાસાના વૈજ્ઞાનિકોએ મંગળની કાયા પલટ કરવાની યોજના વિચારી છે, તેને ટેરાફાર્મિંગ કહે છે. ટેરા એટલે પૃથ્વી, કોઈપણ અન્ય ગ્રહનું પ્રતિકૂળ વાતાવરણ ધરમૂળથી બદલી તેને પૃથ્વી જેવો ગ્રહ બનાવવાની યોજનાને ટેરાફાર્મિંગ કહે છે. પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો કયા કયા છે? તો એક તારક ઉત્કલ્પના, દ્વૈતારક અથવા યુગ્મ તારક ઉત્કલ્પના, વાયુવીય અને ધૂલી વાદળો પર આધારિત સિદ્ધાંત, નિહારિકા ઉત્કલ્પના, ભરતી ઉત્કલ્પના વગેરે પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. સૌથી તેજસ્વી અને સુંદર ગ્રહ કયો છે? તો શુક્ર સૌથી તેજસ્વી અને સુંદર ગ્રહ છે. ટિટોન કયા ગ્રહનો ઉપગ્રહ છે? તો ટિટોન નેપચ્યુન ગ્રહનો ઉપગ્રહ છે. નિહારિકાવાદનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો જર્મન તત્વજ્ઞ ઇમેન્યુઅલ કાન્ટે 1755માં નિહારિકાવાદનો સિદ્ધાંત રજૂ કર્યો. સૂર્યકલંક એટલે શું? સૂર્યની સપાટી એટલે કે ફોટોસ્ફિયર પર દેખાતા કાળા ધબ્બાને સૂર્યકલંક કહે છે. નિહારિકા એટલે શું? તો અવકાશમાં તારાના ઝુંડની વચ્ચે કાળા ધોળા વાયુ વાદળો દેખાય છે, જેને નિહારિકા કહે છે. નિહારિકા વાદળ ઉત્કલ્પના કોણે આપી છે? તો નિહારિકા વાદળ ઉત્કલ્પના 1796માં ફ્રાન્સના લાપ્લાસે આપી છે. આંતરતારાકીય ધૂલી વાદળની ઉત્કલ્પના કોણે આપી? તો રશિયન વિચારક ઓટો સિમડે 1743માં એણે આંતરતારાકીય ધૂલી વાદળની ઉત્કલ્પના આપી.
ચાલો, નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? તો જવાબ આવશે શુક્ર. સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? 133 અથવા 73. શનિના ઉપગ્રહનું નામ કયું છે? તો ટાઇટન. બિગ બેંગનો સિદ્ધાંત આપનાર કોણ? તો લિમેત્રે. નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર કોણ હતા? તો વાઇજાસ્કર. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય મિત્રો અહીંયા પૂર્ણ થઈ છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.